હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ટેટ વન અને ટેટ ટુની અંદર ઇમ્પોર્ટન્ટ કામ લાગે એવો ટોપિક્સ, જેનું નામ છે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, જેના સિત્તેર જેટલા ક્વેશ્ચન છે એને આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. વિભાગ પહેલાંની અંદર બાળકો છે એ કેવી રીતે વિચારે છે અને કેવી રીતે શીખે છે અને શાળાકીય પ્રદર્શનમાં નિષ્ફળતા એમને કઈ રીતે કારણોસર મળી શકે છે, એના કેટલાક ક્વેશ્ચનોની અહીંયા વાત કરવાના છીએ. થોડું અહીંયા ઝૂમ કરી દઉં છું એટલે તમે પણ આને એ કરી શકો છો, બરાબર. હવે અહીંયા પહેલી જ વાત આવે છે જીન પિયાજેનો આપણે વિડીયો ઓલરેડી આપણે ચેનલ પર અપલોડ કરી દીધેલા છે, બરાબર. પિયાજેના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંત મુજબ બાળક કયા તબક્કે તાર્કિક અને અમૂર્ત વિચારસરણી શરૂ કરે છે, બરાબર. તેનો જવાબ અહીંયા છે ઔપચારિક ક્રિયાત્મક તબક્કો છે, તે જવાબ આવશે, બરાબર. પછી ક્વેશ્ચન નંબર બે છે, બાળકનું શાળાકીય પ્રદર્શન નબળું રહેવા પાછળનું એક મુખ્ય વ્યક્તિગત કારણ શું હોઈ શકે, બરાબર. તો એની અંદર દેખવા જઈએ તો શાળાનું મુખ્ય એ છે એનું કારણ કયું હોઈ શકે છે? આપણે અન્યની વાત નથી કરતા, અધ્યયન અક્ષમતા અથવા તો પ્રેરણાનો અભાવ હોઈ શકે, બરાબર. હવે વયોત્સ્કીના મતે બાળકના અધ્યયનમાં સૌથી મહત્ત્વપૂર્ણ પરિબળ કયું છે, બરાબર. તો એ શાની અંદર માનતા હતા, બરાબર. તો એ સામાજિક ક્રિયા પ્રતિક્રિયા અને સાંસ્કૃતિક સંસા સાધનો હતા એની વિશે માનતા હતા, બરાબર. એટલે એમના મતે એ છે જવાબ એનો. પછી અહીંયા કહી દેવામાં આવે છે કે જો કોઈ બાળક એક ચોક્કસ તબક્કા પછી પણ કોઈ ખ્યાલ સમજી શકતું નથી તો એના વિશે શિક્ષકે શું કરવું જોઈએ? તો શૈક્ષણિક વ્યૂહરચનાઓ અને અધ્યાપન પદ્ધતિઓમાં ફેરફાર કરવો જોઈએ. શું કરવું જોઈએ? બાળકને સજા કરવી જોઈએ નહીં, વિષયને અવગણવું જોઈએ નહીં, માતા પિતાને શાળાએ બોલાવવો જોઈએ નહીં. ઘણા આવું કામ કરે છે, તમારું બાળક ધ્યાન નથી આપતું, આમ છે ને તેમ છે એવું કરે છે, પણ એવું નહીં કરવાનું. સ્કીમા શબ્દ કયા મનોવૈજ્ઞાનિક સાથે સંકળાયેલો છે અને એનો અર્થ શું છે, બરાબર. તે પિયાજે છે એના સાથે એનો જો એ શું છે ઇન્ફોર્મેશન કે માહિતીના જે છે માહિતીના સંગઠિત બ્લોક્સ અથવા જ્ઞાનની રચનાઓ પર એનો એ છે, બરાબર. એનો હવે એના પછીનો આવે છે છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન આવે છે. બ્લોક્સ વિશે કદાચ તમને ખબર હોય તો આપણે વાત કરી છે આગળ એક વિડીયોની અંદર, જબરજસ્ત વાત કરી છે, બાળકો એનાથી પણ શીખે છે. શાળાકીય પ્રદર્શનમાં નિષ્ફળતા માટે વ્યક્તિગત જરૂરિયાતોને અવગણતી એકરૂપ શિક્ષણ પ્રણાલી એ કેવો પરિબળ છે? તો એ છે પરિવાર પર્યાવરણીય અને સંસ્થાનિક સંસ્થાગત છે, બરાબર. હવે પ્રશ્ન સાત છે, અધ્યયન પ્રક્રિયામાં સમતુલા જેને મેન્ટેનન્સ એની સ્થિતિનો અર્થ શું કહે છે? જ્યારે બાળક હાલનું જ્ઞાન અને નવા નવું જે અનુભવ કરે એની સાથે સુસંગત રીતે જોડાય ત્યારે એવું છે, બરાબર.
પ્રશ્ન આઠ છે, હેતુ પર આધારિત સ્મરણ શક્તિ, બરાબર, પર વધુ ભાર મૂકવાથી બાળક કેવી રીતે નિષ્ફળ જઈ શકે છે? તમે હેતુ પર આધારિત એની એ છે, એમાં શું છે કે બાળક છે એની અંદર બધાના બાળકની ખ્યાલોની ઊંડી સમજ અને જ્ઞાનનું ટ્રાન્સફર બાળક કરી શકતો નથી, બરાબર. તમે જે પણ વસ્તુ છે હેતુ આધારિત તમે ડિટેલમાં વધારે ડિટેલમાં ઉતરતા જાઓ તો લોચા પડી શકે. બાળકને જે બાળક જેમ સમજે છે એમ પર્સનલી એને એ રીતે એ રીતે જ એમને ગાઈડ કરતા જવું પડે અને એ રીતે જ એને શીખવાડતા જવું પડે, તો જ એ બાળક પછી ધીમે ધીમે લેવલમાં આવશે અને એને એટલો સમય થોડો વધારે આપતા જવું પડે, એની બાજુ ધ્યાન એટલું વધારે રાખતા જવું. શીખવાની પ્રક્રિયામાં આત્મસાતીકરણ એટલે શું? તો એની અંદર છે આત્મસાતીકરણને દેખવા જઈએ તો નવી માહિતીને હાલની સ્કીમમાં સોરી સ્કીમામાં ફેરફાર કર્યા વિના જ સમાવી લેવી, બરાબર, એવું કહેવામાં આવે છે અને આત્મસાતીકરણ કહે છે. ડિસ્ક ડિસ્કેલ્ક્યુલિયામાં શું છે થી પીડાતા બાળકમાં કયા પ્રકારની નિષ્ફળતા હોઈ શકે છે? તે લોકો ગણ આ એક ખામી છે, આપણે એ પણ વાત કરી છે આગળ વિડીયોની અંદર કે જે બાળકોમાં ગણતરીની પ્રશ્ન હોય છે અને સમ સંખ્યાને સમજવામાં આ જે ખામી હોય છે આ પ્રકારના બાળકોની અંદર હોય છે. ભાષાની હતી ખબર હોય તો આમ ત્રણ પ્રકારની હતી યાદ હોય તો. સર્જનાત્મકતાને ઉત્તેજન આપતા વિચારની કઈ શૈલી છે? તો એની અંદર છે સર્જનાત્મકતાને કોણ વિચાર અપસારી વિચારસરણી છે એને એ આપી શકે છે. બાળકની નિષ્ફળતા માટે કયું પરિબળ શિક્ષક સંબંધિત ગણી શકાય? બરાબર, તો શિક્ષક એ છે એ બાળક નિષ્ફળ જવાનું કારણ કયું છે એમ શિક્ષક વિચારી શકે. તો એની અંદર છે અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં શિક્ષક દ્વારા તફાવત રાખવો, બરાબર, આવું રાખે છે. બાળકના ઘરમાં ગરીબી હોય કે ગમે તે ના, એવું નથી. પિયાજેને મત પિયાજેના મતે પ્રતિવર્તી વિચારનો ખ્યાલ કયા તબક્કે વિકસે છે? તો એ મૂર્ત ક્રિયાત્મક તબક્કો છે ત્યારે વિકસે છે. જીન પિયાજેની વાત કરી છે. અધ્યયનમાં મેટાકોગ્નિશનનો અર્થ શું છે? તો અધ્યયનમાં પોતાની વિચાર પ્રક્રિયાઓ વિશે વિચારવું, બરાબર, એનો અર્થ એવો છે. શાળામાં બાળકનું ધ્યાન ઓછું રહેવાના મુખ્ય કારણોમાં કયું એક મુખ્ય કારણ છે? તેની અંદર શું છે કે ધ્યાન એનું એક છે ધ્યાન ખામી, અતિસક્રિયતા વિકાર અથવા તો અન્ય જ્ઞાનાત્મક સમસ્યા, બરાબર, એનું કારણ એ છે. હા, ઘણાને એવું હોય છે કે ધ્યાનની ખામી હોય છે, અતિસક્રિય શું થાય છે કે તમને ઘણા બાળકને અમુક સબ્જેક્ટ ગમતા નથી હોતા, બધા બાળકોને અલગ અલગ હોય છે. કોઈકને લેંગ્વેજ નથી ગમતી હોતી, કોઈને મેથ્સ નથી ગમતું હોતું, ઘણાને એસએસ નથી ગમતા, આવા પણ બાળકો હોય છે, ઈવીએસ નથી ગમતું, બરાબર.
બાળકો કઈ રીતે વિચારસરણી વિકસાવે છે? તો બાળકો છે પ્રોત્સાહન, અનુભવ અને પ્રતિક્રિયાઓ દ્વારા એમનું વિચારસરણી છે એને વિકાસ કરી શકે છે, એટલે કે ડેટાની એકબીજાની સાથે લેવડ દેવડ કરે છે, શેર કરે છે એમના એક્સપિરિયન્સને. એક બાળકને વારંવાર ગણતરીમાં ભૂલો થાય છે અને તે સંખ્યાને યોગ્ય રીતે ઓળખી શકતો નથી. આ કયા પ્રકારની? આ તો આપણે આ ગણતરીવાળી ખામી છે, બરાબર? કઈ છે? ડિસ્કેલ્ક્યુલિયા ડિસ્કેલ્ક્યુલિયા. હવે એની વાત કરી, શાળામાં નિષ્ફળતા માટે બાળમજૂરી જેવા આર્થિક પડકારો કયા પ્રકારના પરિબળ હેઠળ આવે છે? તે પર્યાવરણીય અને સામાજિક. પર્યાવરણ અમુક એટમોસ્ફિયર એવું હોય કે ત્યાં મજૂરી કરવી પડે, આવું બન ફરજિયાત બનતું હોય છે. અને અમુક સામાજિક કારણો પણ હોઈ શકે છે, બેકગ્રાઉન્ડના નબળું હોય તો ત્યારે પણ માતા પિતા છે કદાચ. શિક્ષણમાં ભૂલ સહિષ્ણુ વાતાવરણ છે એ બનાવવાનો અર્થ શું છે? એટલે કે હા, પ્રોબ્લેમ થાય તેને સોલ્યુશન કરીને ફરી પાછું શીખવવું એમ કહે છે. ભૂલોને શીખવાની પ્રક્રિયાના સ્વાભાવિક અને મહત્વપૂર્ણ ભાગ તરીકે જોવી. બાળકને ભૂલ કરે તેને વારંવાર એને ટોકવાનું નહીં, આ ભૂલ થઈ શકે છે, તું ફરી આ રીતે કર, એમ કરીને એને સમજાવવાનું છે. વાયગોત્સ્કીના દ્વારા પ્રસ્તાવિત ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, જેને ઝેડપીડી તરીકે ઓળખવામાં આવે છે, તે શું છે? તો બાળક જે જાતે કરી શકે અને માર્ગદર્શન હેઠળ કરી શકે તેની વચ્ચેનો તફાવત છે. ઓકે મિત્રો, પછી ક્વેશ્ચન નંબર આવે છે અધ્યયન અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ છે. એમાં બાળકને જે અધ્યયન વ્યૂહરચના છે એને લગતા ક્વેશ્ચનો છે કેટલાક. અધ્યયન એ મુખ્યત્વે કઈ પ્રક્રિયા છે? તો અધ્યયન એ વર્તન, અનુભવ અને જ્ઞાનમાં કાયમી ફેરફાર લાવવાની એક પ્રોસેસ છે. અસરકારક અધ્યાપન માટે શિક્ષકે શું કરવું જોઈએ? તો એની માટે શિક્ષકે શું કરવું જોઈએ? વિવિધ અધ્યાપન પદ્ધતિઓ અને બાળકોની વ્યક્તિગત જરૂરિયાતોને અનુરૂપ વ્યૂહરચના તૈયાર કરવી જોઈએ. એ રીતે એને પ્લાન કરીને શીખવાડવું જોઈએ, બરાબર. પછી છે સ્કેફોલ્ડિંગ એટલે શું? સ્કેફોલ્ડિંગ એટલે કે જરૂરિયાત મુજબ કામચલાઉ મદદ કરી શકે, ટેકો પૂરો પાડો અને પછી ધીમે ધીમે ટેકો ખેંચી લેવામાં આવે એવી એક સિસ્ટમ, એજ્યુકેશન સિસ્ટમ, એટલે કે એવો આપણે પ્લાન કરીને અહીંયા એ કરીએ તેની બાળકને શીખવાડવા માટેની રચના. અધ્યયન વ્યૂહરચનામાં એલેબોરેશનનો અર્થ શું થાય છે? બરાબર, તો એની વાત છે નવી માહિતીને અન્ય જ્ઞાન સાથે જોડવાની હોય છે. દાખલા તરીકે અત્યારે દેખવા જઈએ અને ઉદાહરણો આપવાના અને એની સાથે સંબંધિત સ્થાપિત કરવા. તો આપણે અહીં સિમ્પલ અત્યારે એઆઈ છે ને, જે એઆઈ છે આ વસ્તુ સાથે ઘણી વસ્તુ તમે જોડી શકો છો, કોઈ પણ ભાગ બચી જ શકતો નથી એની સાથે, બરાબર. મલ્ટી લક્ષ્યાંક શું છે? એટલે કે વધારે પડતા લક્ષ્યાંક શું છે? તે કે પોતાના જ્ઞાન અને કૌશલ્યમાં સુધારો કરવા અને ઊંડી સમજ મેળવવી.
નીચેનામાંથી કઈ અધ્યયન પ્રક્રિયા ચોક્કસ પુનરાવર્તન વ્યૂહરચનાનું ઉદાહરણ છે? જેની અંદર વાત કરીએ તો ટેલિફોન નંબરનો વારંવાર મોટેથી બોલવો, બરાબર, એ એવું છે. અરે ઘડિયા ગાન બી આવી જાય આમાં, હા, એવું કાંઈ છે નથી. પૂર્વ જ્ઞાનનું સક્રિયકરણ શા માટે મહત્વપૂર્ણ છે? બરાબર, તો એમાં નવા જ્ઞાનને હાલના જ્ઞાન સાથે જોડવું અને સમજણને સરળ બનાવવા માટે આ પૂર્વ જ્ઞાન આપણે ગમે તે ચેપ્ટર ચલાવતા હોય તો આપણે પહેલાંનું જે લાસ્ટ ચેપ તાસમાં ચાલેલું એ આપણે ફરી બાળકને યાદ કરાવીને ફરી પછી પાછું આપણું નવું ચેપ્ટર જે શરૂ કરીએ એ ડેટા માહિતી ત્યાંથી જ ચાલુ કરીએ છીએ, બરાબર, ભણાવવાની. અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં સક્રિય સહભાગિતાનો અર્થ શું થાય છે? તે પ્રશ્નો પૂછવા અને ચર્ચાઓમાં ભાગ લેવા અને પ્રવૃત્તિઓ જાતે કરવી એવો અર્થ થાય છે. બાળકના અધ્યયનની વ્યૂહરચનાઓને કયું પરિબળ સૌથી અસર કરે છે? તો બાળકના જ્ઞાનાત્મક વિકાસ છે અને એનો સ્તર છે અને પ્રેરણા છે એને વધારે અસર કરે છે. અસરકારક શિક્ષણ માટે અધ્યાપન કેવું હોવું જોઈએ? તેમાં બાળકેન્દ્રીય અને રચનાવાદી હોવું જોઈએ, બરાબર. હવે કેટલીક અધ્યયનની સામાજિક પરિપ્રેક્ષ્યની અંદર વાત કરી છે કે અધ્યયન સામાજિક પરિપ્રેક્ષ્ય મુજબ જ્ઞાનનું સર્જન કેવી રીતે થાય છે? તો એની અંદર છે અન્ય લોકો સાથેની ક્રિયાઓ અને સહયોગ દ્વારા એને આપણને જ્ઞાન મળી શકે છે. ઘણા મિત્ર મંડળથી પણ જ્ઞાન મેળવતા હોય છે બાળકો. કોઓપરેટિવ લર્નિંગનો મુખ્ય લાભ શું છે? તો સામાજિક કૌશલ્ય વિકસે છે અને વિવિધ દ્રષ્ટિકોણથી સમજ મળે છે એવો અર્થ છે. વયસ્કીના કયા અધ્યયન સિદ્ધાંતના મુખ્ય પ્રેરણા પ્રણેતા છે? તો એ સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત છે એમનો, બરાબર. આ ગેસ્ટાલ્ટવાદના બધા વાત છે ને, વાત બી યાદ કરી લેવાના જરૂરી છે, બરાબર. અને હા, આની હિસ્ટ્રી બી છે, હા, એવું કશું નથી કે આ એ છે એ વાદને જે પ્રણેતા તો છે પણ એની મૂળ ઉત્પન્ન ક્યારે થયેલું એ પણ હિસ્ટ્રી છે. સામાજિક અધ્યયનમાં અન્યનું નિરીક્ષણ દ્વારા શીખવાની પ્રક્રિયાને શું કહે છે? બરાબર, સામાજિક એની અંદર વાત કરીએ તો મોડેલિંગ અથવા અવલોકન દ્વારા અધ્યયન આપીને બાળકોને શીખવાની પ્રક્રિયાને કહે છે. એક શિક્ષક વર્ગમાં ચર્ચાનું આયોજન કરે છે, આ કયા પ્રકારના અધ્યયનનો દાખલો છે? તે સામાજિક અધ્યયનનો છે, બરાબર. અધ્યયનના સામાજિક પરિપ્રેક્ષ્યમાં ની ભૂમિકા શું છે? તો એ અધ્યયન સામાજિક પરિપ્રેક્ષ્યમાં બાળકને માર્ગદર્શન અને ટેકો અને મદદ પૂરી પાડવી એ છે. અધ્યયનને સામાજિક પ્રવૃત્તિ તરીકે જોવાથી શું ફાયદો થાય છે? તો વિદ્યાર્થીઓમાં સહકાર, સાદર અને સહાનુભૂતિ જેવા મૂલ્યો વિકસે છે. સાંસ્કૃતિક સાધનોમાં નીચેનામાંથી શેનો સમાવેશ થાય છે? તો ભાષા, પ્રતીકો, ગાણિતિક પ્રણાલીઓ અને કલા વિશે, બરાબર. હવામાન, પેન્સિલને આ બધી વસ્તુ નથી એવું કહેવું છે, બરાબર. આપણે વાત કરીએ છીએ એજ્યુકેશનના અધ્યયન વિશે. વિદ્યાર્થીઓ જ્યારે એકબીજા પાસેથી શીખે છે ત્યારે તે કયા અધ્યયન સિદ્ધાંત સાથે સંકળાયેલું છે? તો એ કયા સમવયસ્ક અધ્યયન સાથે સંકળાયેલું છે, એને સામાજિક અધ્યયન પણ કહી શકાય. અધ્યયનના સામાજિક પરિપ્રેક્ષ્યમાં વર્ગખંડનું વાતાવરણ કેવું હોવું જોઈએ? તો વર્ગખંડનું વાતાવરણ છે સહાયક અને સંવાદાત્મક અને સહયોગી હોવું જોઈએ.
બા સમસ્યા ઉકેલનાર તરીકે બાળકને દેખવા જઈએ તો સમસ્યા ઉકેલમાં બાળક પ્રથમ પગલું શું હોય છે કે સમસ્યાને ઓળખવા માટે સમજવી પડે છે અને બરાબર આ છે. આ તમે કદાચ બાળકને વૈજ્ઞાનિક શોધ તરીકે કેમ જોવામાં આવે છે તો એ જબરજસ્ત કારણ છે, કારણ કે તે સક્રિયપણે દુનિયાનું અન્વેષણ કરે છે અને પ્રશ્નો પૂછે છે અને પૂર્વધારણાઓ બનાવે છે. દાખલા તરીકે તમે કહેશો કે વિદ્યાર્થીઓને કહેશો કે મારા હાથમાં શું છે, તો તમારા હાથમાં ડસ્ટર હશે. તો વિદ્યાર્થી પૂછાનું ડસ્ટર નામ કેમ પડ્યું, શા માટે ડસ્ટર કહેવાય, આવા ઘણા બધા પચાસ પ્રશ્નો પૂછી શકે ધારે તો. તમારથી તમે એકદમ આમ નજીકથી ભણાવતા હોય ને ત્યાં ડરાય બાળકને તો બાળક પૂછશે, બાકી તમે ધમકાવતા કે ડરાવતા હોય ને તો કોઈ દિવસ ના પૂછે. હા, એટલે પ્રેમથી સમજાવવા પડે બાળકને. સમસ્યા ઉકેલવામાં એનાલોજીનો ઉપયોગ કેવી રીતે કરે છે? બરાબર, આ એનાલોજી એક એલ્ગોરિધમ જેવું કામ કરે છે. તે જાણીતી સમસ્યાનો ઉકેલ ઉપયોગ અજાણી સમસ્યામાં કરવા માટેનો એક માર્ગ પૂરો પાડે છે. પછી વાત છે પૂર્ણ પૂર્વધારણાની રચના એ કયા પ્રકારની પ્રવૃત્તિ છે? ગમે તેના વિશે તમે અનુમાન લગાવો છો. તાર્કિક વિચારસરણી અનુમાન લગાવવાની એક પ્રક્રિયા છે, બરાબર. એક બાળક જ્યારે કોઈ વસ્તુ જુએ છે અને મનમાં પ્રશ્ન કરે છે કે આવું કેમ છે, દેખો મેં નહોતું કીધું, તો તે શું સૂચવે છે? તો એ જિજ્ઞાસા વૃત્તિ અને સક્રિય સંશોધનનું કામ કરે છે, એની એક ભૂમિકા છે, બરાબર, એના માટે છે. બાળકના તમને લાગે એમ બાળક જ્યારે બોલતું થાય ને શું કહેવાય કેજી વન ટુનું અંદર મેક્ઝિમમ ચોથા ધોરણ સુધી બાળક બહુ ખતરનાક સવાલો પૂછતું હોય છે અને આપણે સિલેબસમાં એ જ બધું ભણવાનું આવતું છે. સમસ્યા ઉકેલની હ્યુરિસ્ટિક પદ્ધતિ શું છે? તો એ ઝડપી વ્યવહારિક નિયમો અથવા થંબ રૂલ્સનો ઉપયોગ કરવો જે હંમેશા સફળ ન પણ થાય એવું છે, એ પદ્ધતિ છે, આવું હોય છે. રચનાત્મક શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું છે? તો એમાં સુવિધા પ્રદાતા અને માર્ગદર્શક તરીકે એને એ કરવાનો રોલ ભજવવાનો છે. બાળકને સમસ્યા ઉકેલમાં પ્રોત્સાહિત કરવા માટે કઈ પ્રવૃત્તિ સૌથી વધારે અસરકારક છે? તો વર્ગખંડમાં પડકારરૂપ વાસ્તવિક જીવનની સમસ્યાઓ રજૂ કરવી, બરાબર. દાખલા તરીકે તમે કોઈ પ્રધાનમંત્રી વિશે વાત કરતા હોય પરીક્ષા આપે કે ગમે તે, હવે આવું કંઈક બી ટોપિક હોય તો એ એમને કેટલા સાહસ કરવા પડ્યા, કયા કઈ રીતે કામ કરે છે વગેરે વગેરે, બરાબર. તમે લાઈવ સમજાવી શકો છો કે સમસ્યા ઉકેલમાં કાર્યકારી સ્થિરતા શું છે, બરાબર. આમાં વસ્તુના સામાન્ય ઉપયોગ સિવાય અન્ય રીતે વિચારવાની અસમર્થતા, બરાબર, અન્ય રીતે એને નથી વિચારી શકતા એને. એક બાળક જ્યારે વસ્તુના કારણે અસરોને સમજવાનો પ્રયત્ન કરે છે ત્યારે તે કયા ક્ષેત્રમાં વિકાસ પામી રહ્યું હોય? ત્યારે વૈજ્ઞાનિક અને તાર્કિક વિચારસરણીની અંદર પામી રહ્યું હોય છે એવું માની લેવામાં આવે છે.
બાળકોમાં અધ્યયન માટેની જે વૈકલ્પિક સંકલ્પનાને ભૂલવાનું છે એ છે. વૈકલ્પિક સંકલ્પના શું છે? તો વિદ્યાર્થી દ્વારા તેમના અનુભવોના આધારે વિકસાવવામાં આવેલી ઘણીવાર ખોટી ખ્યાલનો સમજ છે, બરાબર. બાળકોને ઘણું બધું હોય છે. દાખલા તરીકે નાના બાળકોને અત્યારે શું છે, પેલા નાના અમુક અમુક વાત કરતા હોય છે, પેલા ભૂત આવું હોય આવું હોય એવું કરીને સમજાવતા હોય છે, પણ વાસ્તવમાં જે આ બધી વસ્તુઓ છે એ બાળકના મગજમાં ગેર કરતી હોય છે. મીડિયા દ્વારા, ટીવી દ્વારા એમ દેખતા હોય છે, બરાબર. એ બધી વસ્તુઓ ઘણા મમ્મી પપ્પા પણ આવું કરીને ડરાવતા હોય છે બાળકને. આવી બધી વસ્તુ ભૂલોને અધ્યયન પ્રક્રિયાના મહત્ત્વના સોપાન તરીકે સમજવાનો અર્થ શું છે? તો ભૂલોને વિદ્યાર્થીઓ વિચાર પ્રક્રિયાઓની સમજણના તફાવત વિશે માહિતી પૂરી પાડે છે, બરાબર. એટલે દરેકને એ નથી થતું, અમુક બાળકોને એ રીતે ઉલ્લુ બનાવો તો બાળકને ખબર પણ પડી જાય છે. એના વિશે વાત કરીએ. જો કોઈ બાળક જીવંત અને નિર્જીવ વચ્ચે ભેદ કરવામાં ભૂલ કરે છે તો શિક્ષકે શું કરવું જોઈએ? તો વૈકલ્પિક સંકલ્પનાને સમજાવીને સક્રિય ચર્ચા દ્વારા સમજણ તરફ એને માર્ગદર્શન આપવું જોઈએ, બરાબર, કે આ વસ્તુ જીવંત છે ને આ વસ્તુ નિર્જીવ છે. પરીક્ષામાં આ રીતે એક્ઝામ્પલ આલીને ક્વેશ્ચન પૂછવામાં આવશે. હમણાં આ હમણાં મેં બોલ્યો ને ત્રેપન નંબરનો ક્વેશ્ચન, એ અધ્યયનમાં બાળકો દ્વારા થતી ભૂલો શું દર્શાવે છે? તમારે જોઈશે તો હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, માંગશો તો નો ડાઉટ આ ક્વેશ્ચન દઈ દઈશ આખું પીડીએફ. અધ્યયનના બાળકો દ્વારા થતી એની છે, બાળક કેવી રીતે વિચારે છે અને કયા તબક્કે તેની સમજણમાં ખામી છે, બરાબર, એવું વિચારે છે. પછી એના પછીનો ક્વેશ્ચન છે, વૈકલ્પિક સંકલ્પનાઓને પડકારવા માટે સૌથી અસરકારક શૈક્ષણિક વ્યૂહરચના કઈ છે? તો વૈકલ્પિક સંકલ્પનાઓને પડકારવા માટે સૌથી અસરકારક વ્યૂહરચના છે પ્રયોગો, નિદર્શન અને સંવાદાત્મક ચર્ચાઓ દ્વારા વિસંગત અનુભવો પૂરા પાડવા છે. આ જ્ઞાનબોધ છે, લાસ્ટ છે. જ્ઞાનબોધમાં મુખ્યત્વે કઈ માનસિક પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે? તેમાં વિચારવું, યાદ રાખવું, સમસ્યા ઉકેલવીને નિર્ણય લેવો. સંવેગો, આપણે જે ઇમોશન કહીએ છીએ, એનો અધ્યયન કેવી રીતે અસર કરે છે? તો એમાં નકારાત્મક સંવેગો હોય છે, અધ્યયનમાં અવરોધ પેદા કરી શકે છે, જ્યારે હકારાત્મક સંવેગો છે એનાથી બાળક સુધરે આગળ એ કરે છે, બરાબર. નકારાત્મક સંવેગો ઘણા બધા હોય છે. દાખલા તરીકે કોઈ ટીચર ચેપ્ટર ભણાવતા પહેલાં જ બોલી દે કે આ ચેપ્ટર ઘણું જ બધું અઘરું છે, એવું કહી દે તો બાળકના મગજમાં એ વસ્તુ ઘર કરી જાય, બરાબર. કોઈ મેથ્સના સર એમ કહે કે મેથ્સ શીખવું ઘણું કે સમજવું ઘણું અઘરું છે એવું કહી દે, બરાબર. કોઈ કોડિંગના સર છે, બરાબર, તો એ એવું બોલી દે તો બાળક કોડિંગ શીખે જ ના એમ. જ્ઞાનાત્મક ભાર સિદ્ધાંત શું સૂચવે છે? તો જ્ઞાનાત્મક ભાર સિદ્ધાંત એ કાર્યનું પ્રસ્તુતિકરણ એવું હોવું જોઈએ કે બાળકની કાર્યકારી સ્મૃતિ છે, મેમરી પર વધુ પડતો ભાર ન પડે, બરાબર, એવું હોવું જોઈએ. Easy learning.
પછી જો કોઈ બાળકની પરીક્ષાની ચિંતાનો અનુભવ કરે છે તો એને કઈ રીતે શું અસર થશે? તેની જે કાર્યકારી સ્મૃતિ છે એ ઘટી જશે અને તે શીખેલું યાદ કરવામાં મુશ્કેલી અનુભવશે. એટલે પરીક્ષાની ચિંતા કરવાની નહીં. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે પણ, પરીક્ષા દેવા જઈ રહ્યા છીએ, બરાબર. વર્ગખંડમાં ભાવનાત્મક બુદ્ધિમત્તાનું નિરીક્ષણ નું જે શિક્ષણ આપવાનો હેતુ શું છે તો એની વાત કરી છે. તો બાળકોને તેમની લાગણીઓ ઓળખવા, સમજવા, તેનું યોગ્ય સંચાલન કરવામાં મદદ કરવી. પ્રેરણા અને અધ્યયનની વાત કરી છે તો આંતરિક પ્રેરણા એટલે શું? તો આંતરિક પ્રેરણા એટલે અધ્યયન પ્રવૃત્તિમાં પોતાને જ આનંદ અને સંતોષ મળવાથી શીખવવું, બરાબર, એને આંતરિક પ્રેરણા કહેવાય છે. બાહ્ય પ્રેરણાનું ઉદાહરણ શું? સારા માર્ક્સ માટે અભ્યાસ કરવો અથવા ઇનામ મેળવવું એ બાહ્ય પ્રેરણા છે. અને પોતે એમ ફીલ થાય કે ભાઈ મેં આવું આવું કામ કર્યું મને મજા આવી એમ, એ આંતરિક છે. પ્રેરણા અધ્યયનને કેવી રીતે મજબૂત બનાવે છે? તો ધ્યાન કેન્દ્રિત કરવા અને પ્રયત્ન કરવા અને કાર્યમાં દ્રઢતા જાળવી રાખવામાં મદદ કરે છે. પ્રેરણા આવું કામ કરે છે. વર્ગખંડમાં આંતરિક પ્રેરણાને પ્રોત્સાહિત કરવા માટે શિક્ષકે શું કરવું જોઈએ? તેના માટે વિદ્યાર્થીઓને પસંદગી અને નિયંત્રણની લાગણી પૂરી પાડવી જોઈએ. એડવિન લોકની લક્ષ્યાંક નિર્ધારણ સિદ્ધાંત મુજબ અસરકારક લક્ષ્યાંકોને કેવા હોવા જોઈએ? તો ચોક્કસ અને પડકારરૂપ હોવા જોઈએ, બરાબર. માત્ર આ શું છે? આમ અધ્યયનને અસર કરતા વ્યક્તિગત અને પર્યાવરણીય પરિબળો. નીચેનામાંથી કયું વ્યક્તિગત અધ્યયન સોરી વ્યક્તિગત પરિબળ અધ્યયન શૈલીને વધુ અસર કરે છે? તો બુદ્ધિ અને અભિગમ, રુચિ અને સ્વાસ્થ્ય. હવે આ તમને કહી દઉં, આ બધા મનોવિજ્ઞાનના ટોપિક છે. હા મિત્રો, આની પર એક એક આખા આખા ચેપ્ટર છે. આપણે તો અહીંયા ખાલી આટલું કરીને બેસી જઈએ છીએ. નીચેનામાંથી કયું પર્યાવરણીય પરિબળ અધ્યયનને અસર કરે છે? તો એ કયું છે? તો વર્ગખંડનું વાતાવરણ, પારિવારિક સહાય અને સામાજિક આર્થિક સ્થિતિ. વર્ગખંડનું વાતાવરણ સારું ના હોય, બરાબર, તો પણ પ્રશ્ન થઈ જાય છે. પારિવારિક પરિવારમાંથી કોઈ સપોર્ટ ના કરતું હોય તો એ પ્રોબ્લેમ થાય છે. અને સામાજિક કાં તો આર્થિક પરિસ્થિતિમાં પણ અસમાનતા હોય ત્યારે પણ વધુ પડતી અસમાનતા, થોડી ઘણી તો બાળક મેનેજ કરી લે છે, પણ વધુ પડતી આવી જાય ને તો બાળકમાં નેગેટિવ એક મેં આમ ઘર કરી જતું હોય છે એ વિચાર, અને એના કારણે પછી બાળકો કદાચ સ્કૂલ છોડી પણ દેતા હોય છે. શીખવવાની શૈલીમાં નીચેનામાંથી કયો સમાવેશ થાય છે? તેની દ્રશ્ય, શ્રાવ્ય અને ગતિ સંવેદી. હવે તમને કહી દઉં, આ વિડીયો છે ને એ એના કારણે જ વધારે યાદ રહે છે. જેમાં દેખાય છે, સંભળાય છે અને ગતિ મૂવમેન્ટ થાય છે, બરાબર, એના કારણે બેસ્ટ રહે છે. અત્યારે તણાવ અને પોષક આહારની ઉણપ કયા પ્રકારના પરિબળો છે જે અધ્યયનને નકારાત્મક રીતે અસર કરે છે? તે વ્યક્તિગત છે, બરાબર છે. ઘર અને શાળા વચ્ચેનો સકારાત્મક સહયોગ અધ્યયનને કેવી રીતે અસર કરે છે? તે એ છે તે બાળકને સુરક્ષા અને ટેકાનો ભાવ પૂરો પાડે છે, જેનાથી શૈક્ષણિક સફળતાની શક્યતાઓ વધે છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આવો વિડીયો આપણે ફરી મૂકીશું, ફરી મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.